તાપીના સખી વન સ્ટોપ સેન્ટરે 301 મહિલાઓના જીવનમાં પાથર્યો ખુશીનો ઉજાસ. નારી શક્તિના આત્મસન્માનની લડાઈમાં સખી વન સ્ટોપ સેન્ટર મજબૂત ટેકો આપે છે: મહિલા અને બાળ વિકાસ અધિકારી સુલોચના પટેલ. પીડિત મહિલાઓને કાયદાકીય મદદ, પોલીસ સહાય, માનસિક હૂંફ, તબીબી સારવાર અને સલામત આશ્રય પૂરું પાડતું સખી વન સ્ટોપ સેન્ટર. આજના સમયમાં મહિલાઓ વિવિધ ક્ષેત્રોમાં આત્મનિર્ભર બની સફળતાના શિખરો સર કરતા દેખાઈ રહી છે. એક તરફ સરકારના પ્રયાસોથી તાપી જિલ્લાની મહિલાઓ વાંસની કળાત્મક ચીજવસ્તુઓ અને ખાદ્ય પદાર્થોના વેચાણ દ્વારા સ્વરોજગાર મેળવી રહી છે, તો બીજી તરફ ધ્રુવી પંચાલ જેવી ખેલાડીઓ રમતગમતમાં જિલ્લાનું નામ રોશન કરી રહી છે. તાપી જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી સુલોચનાબેન પટેલે માધ્યમો સાથેના સંવાદમાં જણાવ્યું કે ગત વર્ષ દરમિયાન ઘરેલું હિંસા અને અન્ય સમસ્યાઓથી પીડિત કુલ 341 મહિલાઓએ સેન્ટરની સહાય મેળવી હતી. સેન્ટરની ટીમના સચોટ માર્ગદર્શન અને સંવેદનશીલ પ્રયાસોને પરિણામે તેમાંથી 301 કેસોનું સુખદ સમાધાન લાવી શકાયું છે. અહીં મહિલાઓને કાયદાકીય માર્ગદર્શન, પોલીસ સહાય, માનસિક હૂંફ, તબીબી સારવાર અને સલામત આશ્રય જેવી તમામ સેવાઓ એક જ છત નીચે પૂરી પાડવામાં આવે છે. તાપી જિલ્લામાં મહિલાઓની સુરક્ષા માટે કાર્યરત સખી વન સ્ટોપ સેન્ટર ખાતે ગત વર્ષ દરમિયાન વિવિધ માધ્યમો દ્વારા પીડિત મહિલાઓને સહાય પહોંચાડવામાં આવી હતી. આંકડાકીય વિગતો મુજબ સૌથી વધુ 270 મહિલાઓએ રૂબરૂ સેન્ટરની મુલાકાત લઈને મદદ માંગી હતી. આ ઉપરાંત 47 કેસો 181 અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા રેફર કરવામાં આવ્યા હતા, જ્યારે અન્ય 16 કેસોમાં પોલીસ વિભાગ અને 7 કેસોમાં વિવિધ સામાજિક સંસ્થાઓએ મધ્યસ્થીની ભૂમિકા ભજવી પીડિત મહિલાઓને સુરક્ષિત રીતે સેન્ટર સુધી પહોંચાડવામાં મદદ કરી હતી. સખી વન સ્ટોપ સેન્ટર ખાતે આશ્રય લેતી મહિલાઓ માટે તમામ પાયાની અને સાનુકૂળ સુવિધાઓ ઉપલબ્ધ છે. અહીં મહિલાઓની સુરક્ષાની સાથે તેમના નાના બાળકોના માટે હિંચકાની વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી માતા અને બાળક બંનેને સુરક્ષિત અને ઘર જેવું હૂંફાળું વાતાવરણ મળી રહે.
જી, મારું નામ મધુબેન પરમાર છે. હું સખી વન સ્ટોપ સેન્ટર ખાતે કેન્દ્ર સંચાલક તરીકે ફરજ બજાવું છું. આ સખી વન સ્ટોપ સેન્ટર એ મહિલા અને બાળ વિભાગ દ્વારા કાર્યરત છે. અમારે જે સખી વન સ્ટોપ સેન્ટર છે એમાં પાંચ પ્રકારની સહાય આપવામાં આવે છે: હંગામી ધોરણનો આશ્રય, કાઉન્સેલિંગ, તબીબી સારવાર, પોલીસ સહાય અને કાયદાકીય સહાય. એમાં જોઈએ તો ગત વર્ષમાં અમારે ત્યાં 141 બહેનોનું પારિવારિક હિંસાથી જે પીડિત મહિલાઓ છે એમને સહાય પૂરી પાડવામાં આવી છે. એમાં હંગામી ધોરણે આશ્રયમાં જોઈએ તો મહિલા તો છે જ, પણ એમની સાથે કદાચ 12 વર્ષથી અંદરના બાળકો આવે, એ બાળકો માટેની પણ અહીંયા સહાય પૂરી પાડવામાં આવે છે. અને આ જે અમારું સેન્ટર છે એમાં 2019થી કાર્યરત છે, ત્યારથી અત્યાર સુધીમાં 1000થી ઉપરથી બહેનોએ લાભ લીધો છે.